સુરતમાં હીરા બજારમાં મંદીનો માહોલ છેલ્લા ઘણા સમયથી દેખાઈ રહ્યો છે. હીરા બજારમાં મંદીના કારણે રત્ન કલાકારો અને ઉદ્યોગકારો બંનેને આર્થિક રીતે ફટકો પડી રહ્યો છે. ત્યારે સુરતમાં કોંગ્રેસ દ્વારા ડાયમંડ એસોસિએશનને આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને રત્ન કલાકારોને આર્થિક પેકેજ આપવામાં આવે તેવી માંગ કરી છે. અને આ સાથે રાજ્યસભામાં સાંસદ ગોવિંદ ધોળકિયા દ્વારા હીરા બજારમાં જે મંદીનો માહોલ છે તે મામલે રજૂઆત કરવામાં આવે તે અંગે પણ ડાયમંડ એસોસિએશનને અપીલ કરી છે.
સુરતનો હીરા ઉદ્યોગ છેલ્લા ઘણા સમયથી મંદીનો માર સહન કરી રહ્યો છે. રશિયા યુક્રેન યુદ્ધને પગલે હીરા ઉદ્યોગ પર સીધી અસર પડી રહી છે. ત્યારે આ મામલે અનેક વખત રજૂઆત કરવામાં આવી છે, પરંતુ સરકાર દ્વારા કોઈ ધ્યાન આપવામાં આવતું ન હોવાનું લાગી રહ્યું છે. ત્યારે આજે સુરતમાં કોંગ્રેસ દ્વારા સુરત ડાયમંડ એસોસિએશનને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. શહેર કોંગ્રેસ દ્વારા ડાયમંડ એસોસિએશનના પ્રમુખ અને ઉપપ્રમુખને આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને જણાવવામાં આવ્યું છે કે આ મંદીમાં રત્ન કલાકારો માટે કોઈ વ્યવસ્થા ઊભી કરવામાં આવે અને રત્ન કલાકારોને જે કંપનીમાં છૂટા કર્યા છે તેમને પરત લેવામાં આવે. આ સાથે રત્ન કલાકારોને આ મંદીમાં સમયમાં આર્થિક પેકેજ આપવામાં આવે, જેથી કરી તેઓ જીવન નિર્વાહ કરી શકે. સુરતમાં રત્ન કલાકારોનો સર્વે કરી બાળકો અને ઘર ખર્ચ માટે કોઈ વ્યવસ્થા કરવામાં આવે તેવી પણ માંગ કરવામાં આવી છે.
અમે સુરત શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા ડાયમંડ એસોસિએશનના સંગઠનને રત્ન કલાકારોને જે હાલની મંદીમાં એ લોકોને છૂટા કરવાના, એ લોકોને પગાર ના મળવાનું અને રત્ન કલાકારોની આત્મહત્યા કરવાની જે ઘટનાઓ ઘટે છે તેને રોકવા માટે, રત્ન કલાકારોને મદદરૂપ થવા માટે એસોસિએશન દ્વારા ઇન્ડસ્ટ્રીયાલિસ્ટો કે કામદારો, શેઠ લોકો છે, જે કારખાનેદારો છે, તે લોકો તરફથી રત્ન કલાકારોને મદદરૂપ થાય એ માટેની રિક્વેસ્ટ કરવા આવ્યા છે.
આ સાથે કોંગ્રેસ દ્વારા ડાયમંડ રજૂઆત કરી સરકાર પાસે સીધી માંગ કરવામાં આવે છે કે રાજ્યસભામાં હીરા ઉદ્યોગપતિ ગોવિંદભાઈ ધોળકિયા સાંસદ છે, તો રત્ન કલાકારોની તકલીફ સમજી અને રાજ્યસભામાં રજૂઆત કરે, જેથી કરી આ મંદીનું નિરાકરણ આવે.